સુરત વાય ખાતે પોલીસ દ્વારા લગાવનારા લોકો સામે પોલીસે કાર્યવાહી કરી વીસ જેટલા વાહનોને દંડ ફટકારો હતો સુરતમાં મોટા વાહનો અને ખાસ કરીને કારમાં વ્હાઈટ લાઇટ લગાવવાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે આ લાઇટો ગેરકાયદે હોવાથી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે પોલીસે વીસ જેટલા વાહન ચાલકોને દંડ ફટકાર્યો છે સાથે વ્હાઈટ લાઇટથી ઊભા થતા ખતરા અંગે પણ જાણકારી આપવામાં આવી હતી એક તરફ અકસ્માતો વધી રહ્યા છે ત્યારે અકસ્માતોની ઘટાડવાના હેતુથી અને વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમો પ્રત્યે અવેરનેસ લાવવા એક બાજુ પોલીસ દ્વારા કાર્યવાહીને સાથે જનજાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે ડીસીપી જોન ચાર વિજયસિંહ ગુર્જર અને તેમની ટીમો દ્વારા વાહનોમાં અલગથી લગાવવામાં આવતી વ્હાઇટ પ્રોજેક્ટર લાઇટવાળા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી વાય જક્શન ખાતે પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી હતી પોતાના વાહનો ઉપર પ્રોજેક્ટર લાઇટ લગાવીને ફરતા વીસ જેટલા વાહન ચાલકો પાસેથી પ્રતિ વાહન પેટે પાંચસો રૂપિયાનો દંડ લેવાની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી હતી વ્હાઈટ લાઇટને કારણે સામેથી આવતા અન્ય વાહન ચાલકને કંઈ દેખાય નહીં અને તેમની આંખો અંજાઈ જાય તેમજ થોડા સમય સુધી આંખોમાં અંધારું છવાઈ જાય જેને કારણે એક્સિડન્ટ થવાની સંભાવના અને ખતરો હોય છે જેથી પહેલીવાર સુરત શહેરમાં આવા લાઇટ લગાડીને ફરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે